જો તમને ઊંઘનો પ્રોબ્લેમ હોય તો ઊંઘની ગોળી લીધા પહેલાં આ ટિપ્સને તમે ટ્રાય કરી શકો છો. પ્રોપર ઊંઘ આપણા માનસિક અને શારીરિક હેલ્થ માટે ખૂબ જ જરૂરી છે અને જો આપણી ઊંઘ પ્રોપર ના થતી હોય તો આપણી રોગ પ્રતિકારક શક્તિ ડાઉન થઈ શકે છે. આપણે વજન વધવાથી માંડી અને હાઈ બ્લડ પ્રેશર અને હાર્ટ રિલેટેડ બીમારીઓ થવાની પણ શક્યતા વધી જાય છે. પણ ક્વેશ્ચન એ છે કે આપણે કેટલી ઊંઘ લેવી જોઈએ? બધા લોકોની ઊંઘની રિક્વાયરમેન્ટ અલગ અલગ હોય છે અને ઉંમર પ્રમાણે ઊંઘની રિક્વાયરમેન્ટ ચેન્જ થતી હોય છે. પણ મોટું મોટું જોઈએ તો નેશનલ સ્લીપ ફાઉન્ડેશનની ગાઈડલાઇન મુજબ જો તમારી ઉંમર અઢારથી લઈને સાઠ વર્ષની વચ્ચે હોય તો તમારે અંદાજિત સાતથી આઠ કલાકની ઊંઘ કરવી જોઈએ. પણ ટ્રાય કરતા છતાં પણ ઊંઘ સરખી ના આવતી હોય તો એના માટે શું કરવું? તો પહેલી વસ્તુ, તમારે સુવાનો અને ઉઠવાનો ટાઈમ ઓલમોસ્ટ ફિક્સ કરી દો. સાંજે છ વાગ્યા પછી ચા કોફીનું સેવન ના કરવું અને છ વાગ્યા પછી જો નિકોટિનનો ઉપયોગ કરતા હોય, જેમ કે તમાકુ છે, સિગરેટ છે, તો એનો ઉપયોગ ના કરવો. રાત્રે સુવાના બે કલાક પહેલાં જમી લેવું. તમારા ડિજિટલ ડિવાઇસીસ જેમ કે મોબાઈલ, ટેબ્લેટ્સ, ટીવી, લેપટોપ્સ આ બધું બંધ કરી દેવું, કારણ કે એના કારણે આપણા બ્રેઇનના મેલેટોનિન કરીને હોર્મોન છે એ ડિસ્ટર્બ થાય છે. એની જગ્યાએ તમે ન્યૂઝપેપર કે મેગેઝિનનો ઉપયોગ કરી શકો છો. સવારે ચાલવું અને એક્સરસાઇઝ કરવું એ તો સારું જ છે, પણ એની સાથે સાથે જો તમને ઊંઘનો પ્રોબ્લેમ થતો હોય તો સુવાના બે કલાક પહેલાં એક ઇવનિંગ વોક તમે લઈ શકો છો. જો તમને બપોરે સુવાની આદત હોય તો એનો ટાઈમ ઘટાડી અને ત્રીસ મિનિટનો કરી નાખો. આપણા સ્લીપ હોર્મોન ડિસ્ટર્બ ના થાય એના માટે સુવાના બે કલાક પહેલાં જોર જોરથી વાતો ના કરવી. જો અનુકૂળ હોય તો રોજ રાતે ગરમ પાણીથી નાહીને સૂવું અને જો તમને ઇન્ટરેસ્ટ હોય તો રોજ રાતે ધ્યાન કરીને સૂવાથી ઊંઘમાં મદદ મળી શકે છે. આ બધી જે ટિપ્સ છે એને અમારી ભાષામાં કહેવાય સ્લીપ હાઇજીન ટેકનિક્સ. જો તમારા મગજમાં પણ કોઈ એવો પ્રશ્ન છે જેના ઉપર તમે ચાહો છો કે હું વિડીયો બનાવું, તો આપ મને મેસેજ કરી શકો છો. હું પૂરેપૂરી કોશિશ કરીશ એના ઉપર વિડીયો બનાવવાની. Till then, stay healthy and love life.